Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, Gujarat તકના આ ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. Rajkot ના અગ્નિકાંડમાં સરકારની મોટી કાર્યવાહી. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી કરી દેવામાં આવી, તો Rajkot ના નવા પોલીસ કમિશનર બન્યા બ્રિજેશ ઝા. Rajkot અગ્નિકાંડમાં 8 અધિકારીઓ સસ્પેન્ડ કરાયા છે. Rajkot મનપા ટાઉન પ્લાનર એન્જિનિયર, માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર અને 2 સિનિયર પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અગ્નિકાંડના આરોપીઓને રિમાન્ડ માટે કોર્ટમાં હાજર કરાયા. Rajkot ની સેશન્સ કોર્ટે 14 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા, તો આરોપી મુખ્ય જે હતો તે કોર્ટમાં રડી પડ્યો. Rajkot અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં 7 લોકોની બોડી પરિવારજનોને સોંપવામાં આવી છે. 9 મૃતકોના ડીએનએ થયા મેચ. 48 કલાક બાદ મૃતદેહ લેવા માટે પરિવારજનોએ કરી પોલીસ સાથે બબાલ. હવામાન નિષ્ણાત paresh goswami એ આગાહીને પગલે રાજ્યના આગામી 30 મે બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે પવન સાથે વરસાદ પડી શકે. Rajkot ની અંદર અગ્નિકાંડ જે બન્યો તેને લઈને દાખલો સૌથી મોટો સરકારે બેસાડ્યો હોય તેમ લાગે છે. 3થી વધુ આઈએએસ અધિકારીઓની સરકારે બદલી કરી દીધી છે. કોણ છે તે અધિકારીઓ, જુઓ આ રિપોર્ટમાં.
Rajkot અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા ગુજરાતના એ તમામ તમામ મૃતકોને આજે આ પગલા બાદ મહદંશે શાંતિ મળશે, તેમની આત્માને મહદંશે શાંતિ મળશે. મોટી માછલીઓ હજુ પણ પડદા પાછળના રાજકારણીઓના નામ બહાર આવ્યા નથી, શું ચાલી રહ્યું છે તે ખબર નથી, પરંતુ એક વાત બેશક છે કે દાદાની સરકારે કે જે 24 કલાકમાં બુલડોઝર ફેરવવાની વાત કરતી હતી તેણે આજે મોટું પગલું ભર્યું છે. આ મોટું પગલું ભર્યું છે અને આ મોટા પગલામાં પાંચ પાંચ મોટા માથાની બદલી કરવામાં આવી છે. Police commissioner, additional police commissioner, municipal commissioner, DCP zone 2, આ તમામની બદલી કરવામાં આવી છે. અને આ પહેલા પણ મિત્રો 6 જેટલા લોકોની બદલી કરવામાં, સોરી માફ કરશો, સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. એટલે કે 6 ને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ હવે બદલીનો દોર શરૂ થયો છે. આ શરૂઆત છે મિત્રો, આ શરૂઆત છે. હજુ પણ અંદર ખાને માહિતી મળી રહી છે કે હજુ પોતાના ઘરે બેસીને વીડિયો જોઈ રહેલા એ તમામ વ્યક્તિઓ કે જે આમાં જવાબદાર છે તેનો પણ વારો પડશે. એ તમામ કે જે આમાં જોડાયેલા છે એ તમામનો વારો આવશે, એક પછી એક, એક પછી એક. ગુજરાત સરકાર અત્યારના આ મુદ્દાને લઈને હવે કડક વલણ અપનાવી રહી છે, કારણ કે હાઈકોર્ટે ઝાટકણી કાઢી હતી.
પ્રાથમિક સૌ પ્રથમ જેની જવાબદારી આવે છે પહેલા તેને લાવો. હાઈકોર્ટે નામદાર હાઈકોર્ટે કહ્યું હતું અને ત્યારબાદ હવે ગુજરાત સરકારે આ પગલું ભર્યું છે. 5 લોકોની બદલી કરવામાં આવી છે અને આ બદલીના સમાચાર સામે આવતા એક વાત તે પણ સામે આવી છે કે આ તમામ વ્યક્તિઓ કોઈ પણ રાજકીય વગ વગર કોઈ કામ ન કરી શકે. તેને ટેકો કોનો? રાજકીય ટેકો કોનો? કોના આશીર્વાદ, કોનું પીઠબળ? આ સૌથી મોટો સવાલ છે. સવાલ એ પણ છે કે જ્યારે આને પરવાનગી આપવામાં આવી આ ગેમ ઝોનને શરૂ કરવાની, જ્યારે તેની ટિકિટ વહેંચવા માટેની પરવાનગી આપવામાં આવી, ત્યારે જવાબદાર અધિકારીઓ કોણ હતા અને તેના પર તવાઈ ક્યારે બોલાવવામાં આવશે? સવાલ એ પણ છે કે આ તમામની બદલી કરવામાં આવી છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો શું તેમના પર ગુનો દાખલ કરવામાં આવશે કે નહીં? કારણ કે વાત મોતનો છે અને મોત એક બે નહીં પરંતુ આ મોતનો ઢગલો છે અને આ મોતનો સાચો અંક હજુ પણ કોઈને ખબર નથી. લાપતા છે કેટલાય લોકો અને તેના પરિવારે નક્કી કરી લીધું છે કે આ પણ તેમાં હોમાઈ જ ગયા છે, બસ આ લોકો નામ જાહેર નથી કરતા. બેશક દાદાની સરકારે આ ખૂબ જ ખૂબ જ સરાહનીય કામ કર્યું છે અને આનાથી જે મૃતકો છે તેના પરિવારજનોને પણ શાંતિ થતી હશે. પણ એક વાત એ પણ છે કે હજુ પણ પડદા પાછળ કોણ છે? હજુ પણ ગુજરાતમાં આ પ્રકારની ઘટના સતત બનતી રહે છે, તે રોકવા માટેનું ખરેખર મોટું પગલું ભરવું પડશે. પડદા પાછળના ખેલાડીઓ એ પછી રાજકીય વગ ધરાવતા હોય તો તેને પણ પકડીને જેલ ભેગા કરશે આ સરકાર? એ સવાલ હજુ પણ પોતાની જગ્યાએ યથાવત છે. હાઈકોર્ટે ઝાટકણી કાઢી હતી. હાઈકોર્ટે એક મહત્વનું નિવેદન આપ્યું હતું કે આદેશનું પાલન કેમ નથી કરવામાં આવતું? મોરબી બ્રિજ દુર્ઘટના, તક્ષશિલા, આ સહિત હણી બોટ ઘટના એ તમામ થયા બાદ પણ ફરી એક વખત ઘટના બની અને આ ઘટના ગુજરાત સરકારના મોઢા પર તમાચો હતો અને આ તમાચો ખાઈ ગુજરાત સરકાર શું કરવું તે નક્કી કરી રહી હતી, ચર્ચા કરી રહી હતી, ત્યાં બીજો તમાચો હાઈકોર્ટે માર્યો અને આ તમાચો ખાધા બાદ હવે ગુજરાત સરકાર દોડતી થઈ છે. હજુ હજુ નામ ખુલશે, પત્તા ખુલશે, પત્તામાં નામ હશે તેની બદલી પણ થશે, એવી જગ્યાએ બદલી થશે કે ન ઘરનો ન ઘાટનો રહેશે. અત્યારે તવાઈ બોલાવવાની શરૂઆત થઈ ચૂકી છે. દાદાની સરકાર ખૂબ જ કડકાઈ ભર્યું પગલું ભરી રહી છે. તમામ અત્યારના જે મૃતકો છે તેના પરિવારજનો છે તે અત્યારના આ સમાચારને લઈને બેશક ખુશ હશે, પરંતુ નજર તેના પર રહેશે કે મોટી માછલીઓ બચી ન જાય. નજર તેના પર છે કે આ તમામ થઈ રહ્યું હતું ત્યારે શું રાજકાજ આની સાથે જોડાયેલું હતું કે દૂર હતું?
નજર તેના પર પણ રહેશે કે શું હજુ પણ કોઈ નામ સંતાડવામાં આવી રહ્યા છે. આ તમામ વાત પર નજર રહેશે. આપનું શું કહેવું છે? હજુ કોણ બાકી છે? સરકારના આ પગલા પર આપનું શું કહેવું છે? અને એક વાત મુખ્ય છે કે સરકાર દોડી રહી છે, આ તેની વાતનો પુરાવો છે. પડઘો સૌથી મોટો પડી ચૂક્યો છે. મૃતકોના પરિવારજનો જે વિચારતા હતા, જે સરકાર પાસે આશા રાખીને બેઠા હતા, તે થોડી મહદઅંશે પૂરી કરવામાં આવી છે. આશા રાખીએ હજુ એ તમામ પકડાય, એ તમામ લોકો પકડાય કે જે આમાં જવાબદાર છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો અને એ અધિકારી સુધી પહોંચાડજો, એ લોકો સુધી પહોંચાડજો કે જે જવાબદાર છે, અને તેને કહેજો કે ભાઈ તું પણ લાઈનમાં છો, તારો વારો છે જ તે, બસ ધીરજ રાખ, નામ ખુલી રહ્યા છે, પત્તા ખુલી રહ્યા છે, તું પણ બહાર આવીશ, જેલમાં જઈશ.
25 મે 2024માં Rajkot ના TRP game ઝોનની અંદર એક આગની ઘટના બને છે. 24થી વધુ લોકો પોતાનો જીવ ગુમાવી દે છે. પરંતુ આ પહેલી વખત નથી થયું. ગયા 5 વર્ષની અંદર આવી અનેકો ઘટનાઓ બની છે. જુઓ સમગ્ર ઘટનાઓ આ રિપોર્ટમાં.
Rajkot માં સર્જાયેલી દુર્ઘટનાએ આખા રાજ્યને હચમચાવી નાખ્યું છે. હજુ તો મોરબી દુર્ઘટનાને લોકો ભૂલ્યા નથી, ત્યાં મોરબીની નજીક આવેલા Rajkot માં ભયાનક આગ ફાટી નીકળી અને 28 જેટલા લોકો બળીને ભડથું થઈ ગયા. આ મામલે અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે, પરંતુ આ પહેલીવાર નથી કે જ્યારે કોઈ દુર્ઘટનામાં આટલા લોકોએ જીવ ગુમાવ્યો હોય. વર્ષ 2019થી લઈને 2024 સુધીના આ 5 વર્ષના સમયગાળામાં અલગ અલગ 5 દુર્ઘટનાઓમાં કુલ 200 જેટલા લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. નજર કરીએ એ 5 મોટી દુર્ઘટનાઓ પર તો 24 મે 2019ના રોજ સુરત તક્ષશિલા કાંડમાં 22 લોકોએ જીવ ગુમાવ્યા હતા. ત્યારબાદ 15 જુલાઈ 2019ના રોજ કાંકરિયા રાઈડ દુર્ઘટનામાં 2 લોકોના જીવ ગયા હતા. 30 ઓક્ટોબર 2022ના રોજ મોરબી બ્રિજ દુર્ઘટનામાં 134 લોકોના મૃત્યુ થયા હતા. 18 જાન્યુઆરી 2024ના રોજ હરણી તળાવમાં બોટ પલટી મારી જતા 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાઓ સહિત 14 લોકોના મોત થયા હતા. અને હાલ 25મી મે 2024ના રોજ Rajkot અગ્નિકાંડમાં 28 લોકોના મૃત્યુ નિપજ્યા છે. આ 5 દુર્ઘટનામાંથી મોરબી દુર્ઘટના તો એવી બની કે 10 કે 20 નહીં, પરંતુ 134 લોકોની જિંદગી ઓલવાઈ ગઈ. આ દુર્ઘટનાથી આખો દેશ હચમચી ગયો હતો.
આ બનાવ બાદ તંત્રની કામગીરી પર પણ અનેક સવાલ ઉઠ્યા, કારણ કે દુર્ઘટનામાં 134 લોકોના કમકમાટી ભર્યા મોત બાદ તંત્રએ પોતાના હાથ ઉઠાવી લીધા હતા અને કહ્યું હતું કે અમે તો મંજૂરી આપી જ નહોતી. આ દુર્ઘટના બાદ આરોપી ઓરેવાનો એમડી જયસુખ પટેલ ભૂગર્ભમાં ઉતરી ગયો. બાદમાં તપાસમાં આ પુલમાં કેટલો ભ્રષ્ટાચાર થયો તેવા અનેક કૌભાંડોનો પર્દાફાશ થયો, જેના બાદ તેણે સરેન્ડર કર્યું અને તેને જેલ હવાલે કરાયો. જોકે 14 મહિના જેલમાં બંધ રહ્યા બાદ સુપ્રીમ કોર્ટે પાસપોર્ટ જમા કરાવવા સહિતની મંજૂરી સાથે તેને જામીન મંજૂર કર્યા. આમ આરોપી અત્યારે આઝાદ છે. 2019ની સુરત તક્ષશિલા અગ્નિકાંડના કારણે આખા સુરત સહિત સમગ્ર દેશમાં આંસુઓનું પૂર આવી ગયું હતું. આ ઘટના જોઈને દરેકની આંખમાં આંસુ હતા, કારણ કે આ અગ્નિકાંડની ઘટનામાં 22 માસૂમ વિદ્યાર્થીઓ હોમાયા હતા. તક્ષશિલા અગ્નિકાંડે વિકાસના નામે ચાલતા માર્કેટિંગને ઉઘાડું પાડી દીધું હતું. 23 માર્ચે સુરતમાં બનેલા તક્ષશિલા અગ્નિકાંડ સમયે ખબર પડી કે તંત્ર પાસે એટલે ઊંચે સુધી પહોંચી શકાય તેવી સીડી જ નહોતી. આ જ વર્ષ એટલે કે 2019ના જુલાઈ મહિનામાં અમદાવાદના કાંકરિયા ખાતે ડિસ્કવરી રાઇડ અચાનક તૂટી પડી. અહીં સૌથી ધ્યાન રાખવા જેવી વાત તો એ હતી કે ડિસ્કવરી રાઇડનું 6 દિવસ પહેલાં જ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. રાઇડના નટ બોલ્ટ બદલવાનો રિપોર્ટ પણ અપાયો હતો, છતાં બેદરકારી દાખવતા આ રાઇડ તૂટી, જેમાં 2 લોકોના મોત થયા તો 29 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ દુર્ઘટના તંત્ર પર અનેક સવાલો ઊભા કર્યા હતા. તો હાલમાં જ જાન્યુઆરી 2024માં વડોદરામાં કાળજું કંપાવનારી ઘટના બની, જેમાં ન્યૂ સનરાઇઝ શાળાના 82 વિદ્યાર્થીઓ પ્રવાસમાં હરણી તળાવે આવ્યા હતા, જ્યાં બોટ પલટી જતા એક દુર્ઘટના સર્જાઈ. હરણી તળાવમાં ડૂબી જવાથી 12 બાળકો અને 2 શિક્ષિકાઓના મોત થયા હતા. વડોદરા હરણી લેક દુર્ઘટના મામલે એફએસએલ રિપોર્ટમાં થયેલા ખુલાસા મુજબ ક્ષમતા કરતાં વધુ બાળકો ભરવાના કારણે આ દુર્ઘટના ઘટી. બોટ ઓવરલોડ હતી અને ક્ષમતા કરતાં વધુ લોકોને તેમાં બેસાડાયા હતા. નિયમ મુજબ બોટના આગળના ભાગમાં કોઈને બેસાડવાના હોતા નથી. આવી જગ્યાએ 10 બાળકોને બેસાડાયા અને આગળના ભાગે બાળકોને બેસાડતા ટર્ન લેતી સમયે બોટ છે તે પલટી મારી. સ્કૂલના સંચાલકોએ પણ પ્રવાસ માટે ડીઈઓ પાસેથી કોઈ મંજૂરી લીધી નહોતી, જેને લઈને સ્કૂલે પોતાની ભૂલ સ્વીકારતા ડીઈઓએ કાર્યવાહી શરૂ કરી હતી.
Rajkot માં બનેલા અગ્નિકાંડને લઈને સરકાર સતત એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને જવાબદાર સામે પગલાં પણ લઈ રહી છે. ત્યારે Rajkot ના જ 8 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કોણ છે તે અધિકારીઓ, જુઓ આ રિપોર્ટમાં.
Rajkot અગ્નિકાંડને લઈને મોડે મોડે હવે મુખ્યમંત્રી અને harsh Sanghvi જાગી ગયા છે અને એક્શન મોડમાં આવ્યા છે. સરકાર અને તંત્ર હવે એક્શન મોડમાં આવી છે અને 6 વ્યક્તિઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી હા, મોટા અને મહત્વના સમાચાર, 6 વ્યક્તિઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં Rajkot મહાનગરપાલિકાના 2 અધિકારી સસ્પેન્ડ કરાયા છે. આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર અને આસિસ્ટન્ટ એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત Rajkot માર્ગ મકાન વિભાગના એન્જિનિયરને પણ સસ્પેન્ડ કરાયા છે. તો Rajkot પોલીસના 2 સિનિયર પીઆઈ પણ સસ્પેન્ડેડ છે. એસઆઈટીના પ્રાથમિક રિપોર્ટના આધારે સરકારે આ નિર્ણય લીધો છે. ગત મોડી રાત્રે સમીક્ષા બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો Rajkot game zone અગ્નિકાંડમાં 6 આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે 2 આરોપીઓની અટકાયત કરી છે. આ સાથે જ બિયરની ટીન મળી આવતા તાલુકા પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગોકાટ બિલ્ડિંગના પ્રથમ માળે સંચાલકની ઓફિસમાંથી ટીન મળી આવ્યા હતા, જેથી બિયરના 8 જેટલા ટીન મળી આવ્યા હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે 1600 રૂપિયાના આ દારૂનો જથ્થો છે એ કબજે કર્યો છે. ત્યારે કોને કોને સસ્પેન્ડ કર્યા છે, સ્ક્રીન પર આપ તેમના નામ જોઈ શકો છો. આ એ જ ગુનેગારો છે, આ એ જ વ્યક્તિઓ છે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પ્રથમ નામ MR Suma, જેમનું કાર્ય છે એક નાયબ કાર્યપાલક એન્જિનિયર છે. બીજા વ્યક્તિ છે જયદીપ ચૌધરી, જેઓ આસિસ્ટન્ટ એન્જિનિયર છે. પારસ એમ કોઠિયા, જેઓ નાયબ કાર્યપાલક એન્જિનિયર છે. ગૌતમ ડી જોશી, જેઓ આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર છે. પાંચમા વ્યક્તિ BR Patel, જેઓ પીઆઈ છે, તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાથે જ NI Rathod, તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વનું છે ત્યારે સળગતા સવાલો એ રહેશે કે જવાબદારો સામે ક્યારે પગલાં લેવામાં આવશે? નો ડાઉટ કે પગલાં લેવાની શરૂઆત કરી દીધી છે, પરંતુ આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે એનઓસી તો ફાયર ડિપાર્ટમેન્ટ આપે છે, તેમનું કાર્ય હોય છે અને એમાંથી એક પણ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી હજુ સુધી તંત્ર અને સરકારે નથી કરી. એટલા માટે આ સવાલ થાય છે કે એનઓસી તો ફાયર ડિપાર્ટમેન્ટ આપે છે, તો શા માટે ફાયર અધિકારીઓ સામે પગલાં નથી લેવામાં આવતા? આ નફ્ફટ તંત્ર કોને હજુ પણ છાવરી રહી છે? આ સાથે જ ગેમિંગ ઝોનમાં થયેલી ઘટનાની જવાબદારી કોણ લેશે? થોડા રૂપિયાના નફા માટે લોકોના જીવ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે અને લોકો હિચકાતા પણ નથી. ગેમ ઝોનમાં બધી ગેમની મંજૂરી કોણે આપી તેની સ્પષ્ટતા પણ હજુ સુધી નથી કરી. માત્ર ને માત્ર 6 લોકોને સસ્પેન્ડ કરીને શું વાતો પતાવી દેવામાં આવશે? આ અત્યારે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે.
આપને જણાવી દઈએ કે Rajkot અગ્નિકાંડમાં કેટલાય લોકો એ હદ સુધી બળી ગયા કે હજુ સુધી તેમની ઓળખ નથી થઈ. Rajkot એમ્સ હોસ્પિટલમાં 16 મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા છે. 11 મૃતદેહને સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા છે. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે Rajkot માં અલગ અલગ વેપારી સંગઠનોએ આજરોજ બજારો પણ બંધ રાખવાનો નિર્ણય લીધો છે.
બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
Rajkot ની અંદર સૌથી મોટો TRP game ઝોનનો કરુણ કાંડ બની ગયો, જેને લઈને કેટલાક લોકો જવાબદાર સરકારને ઠેરવે છે, તો વિપક્ષમાંથી આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું સાંભળો.
Rajkot માં TRP game ઝોનની જે ઘટના બની, 28 28 લોકોના મોત નીપજી ગયા. અન્ય જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલભાઈ ઇટાલિયા, તે અહીંયા આવ્યા છે, તેમની સાથે વાત કરશું. ગોપાલભાઈ, રાજ્ય સરકાર દર વખતે કહે છે, ગૃહમંત્રીએ કાલે આવીને કીધું કોઈને છોડવામાં નહીં આવે, પરંતુ આવી ઘટનાઓ બની જાય પછી એમ કહે કે કોઈને છોડવામાં નહીં આવે. પહેલાં કેમ કંઈ નથી કરવામાં આવતું? આવી ઘટના બને જ નહીં તેના માટે કેમ કંઈ નથી કરવામાં આવતું? આપનું શું માનવું છે?
Rajkot ની દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં જે કંઈ પણ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે એમને હું શ્રદ્ધાંજલિ આપું છું. એમના પરિવારજનોને ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. અને આ દુઃખના સમયમાં અમારી સંવેદનાઓ, અમારી સહાનુભૂતિ તમામ પીડિત પરિવારો સાથે છે. આજે જ્યારે અહીંયા આવીને આ બધું ઘટનાનું જાણકારી સ્થળ ઉપરથી મેળવી, મેં એફઆઈઆરની કોપી પણ વાંચી અને જો સરકારમાંથી એમ કહેવામાં આવતું હોય કે કોઈને છોડવામાં નહીં આવે, તો મારે એવું કહેવું છે કે એફઆઈઆરની અંદર આરોપીનું નામ જ નથી. હવે એફઆઈઆરમાં જ આરોપીનું નામ નહીં હોય તો છોડવાનો તો ઠીક છે, પકડવાનો પ્રશ્ન ક્યાં વધ્યો?
આ TRP game zone અહીંયા 4 વર્ષથી ચાલે છે. ચારે ચાર વર્ષથી ફાયર સેફ્ટી વગર જ ચાલે છે. તો કોર્પોરેશનની અંદર ફાયર સેફ્ટી માટે એક આખો વિભાગ છે, ફાયર વિભાગ આવે છે, એના ચીફ વ્યક્તિ હોય છે, હેડ હોય, એનો કરોડો રૂપિયાનો સેલરી પગારો ધરાવતો આખો વિશાળ સ્ટાફ હોય છે, ઓફિસો, ગાડીઓ બધું જ આપ્યું છે. શું કામ? કે આ ફાયર વિભાગના કર્મચારીઓ નિયમિત રીતે પોતાના ફાળવેલા વિસ્તારમાં ચેક કર્યા કરે કે કોઈ બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટી છે, નથી, નથી તો લગાવો, નોટિસ આપો, નોટિસ પછી પણ ન લગાવે તો યુનિટ સીલ કરી દો. એ સરકારી સત્તા આપેલી છે, એનો પગાર પણ આપેલો છે અને એવી ફરજ સોંપેલી છે. 4-4 વર્ષ સુધી અહીંયા ફાયર સેફ્ટી વગર આવો ભયજનક TRP game zone ચાલતો હોય અને કોર્પોરેશનના માણસોને ખબર ન હોય એવું બને નહીં. તો કોર્પોરેશનના જે અધિકારીઓની બેદરકારી છે એનું તો આરોપી તરીકે નામ જ નથી. જો કોર્પોરેશનના અધિકારીઓએ સમયસર પગલાં લીધા હોત, યા તો ફાયર સેફ્ટી લગાવડાવવા માટે પગલાં લીધા હોત, યા તો ન લગાવવા બદલ game zone સીલ કરી દીધો હોત, તો આ દિવસો ન જોવા પડે. તો સરકારમાં બેઠેલા જે માણસો દુર્ઘટના બને પછી તાત્કાલિક આવીને કડક પગલાં, કાયદેસરની કાર્યવાહી, કોઈ ચમરબંધી ટાઈપની જે બધી વાતો કરે છે, એ કરનારા લોકોએ ક્યારેક વિચારવું જોઈશે કે આટલી હદે ગુનેગારોને બચાવીને તમને શું એવો રાક્ષસી આનંદ આવે છે? કોર્પોરેશનના જવાબદાર ફાયર બ્રિગેડના અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખ્યું હોત તો શું વાંધો છે? અને એને બચાવીને શું એવો આનંદ આવે છે સરકારના માણસોને? આ દુઃખનો વિષય છે, અહીંયા બોલવું એ મને યોગ્ય નથી લાગતું, પણ દુઃખ લાગે છે કે ફાયર વિભાગના અધિકારીનું નામ એફઆઈઆરમાં કેમ નથી? એની બેદરકારી છે, એણે સીલ મારી દીધું હોત આ યુનિટને તો આ ઘટના ન બની હોત.
આરએમસીનો ફાયર વિભાગ છે તેમાં ભ્રષ્ટાચારના વારંવાર આક્ષેપો થતા હોય છે કે કોઈ પણ નાનું કે મોટું ઇમારત બને એટલે ફાયર એનઓસી લેવા માટે તમારે રૂપિયા એમાં આપવા જ પડે, પછી તમારા પૂરતા સાધનો હોય તોય આપવા પડે ને ન હોય તોય આપવા પડે. અને આવી ઘટના એ બની છે, રોકવા માટે હવે શું કરવું જોઈએ, શું લાગી રહ્યું છે ને શું ઉપર સુધી મિલીભગત હોય તો જ આ પ્રકારના જે કામ છે તે થઈ શકે, એટલું ખુલ્લેઆમ થઈ શકે, શું લાગે છે?
આમાં હું ફરીથી કહીશ કે ભૂતકાળમાં જેટલી ઘટનાઓ બની એમાં સજા કેમ નથી થઈ કોઈને? સજા કરાવવા માટેની વ્યવસ્થા છે કે એક પોલીસ છે, એક સરકારી વકીલ છે, એક જજ છે, ત્રણ વ્યવસ્થાઓ બનેલી છે. પોલીસનું કામ તપાસ કરવાનું છે, સરકારી વકીલનું કામ કોર્ટમાં દલીલ કરી અને આરોપીને સજા કરાવવાનું છે. Rajkot ની ઘટના કદાચ પહેલી વખત હોત તો અલગ વાત છે, 50મી વખત, 100મી વખત આવી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ બને, 2 દિવસ સુધી બધી વાતો થાય, કડક કાર્યવાહી, પગલાં, ચમરબંધી વગેરે વગેરે. ભૂતકાળમાં કયા આરોપીને તમે કડકમાં કડક સજા કરાવીને આખા ગુજરાતમાં દાખલો બેઠો?
harsh Sanghvi તો કહી રહ્યા છે કે મોરબી ઘટનાના ને આની પહેલાંની ઘટનાઓના આરોપીઓ હજી જેલમાં જ છે.
સજા થઈ અને જેલમાં છે.
સજા તો થઈ નથી એમને કોઈને. મોટાભાગના લોકોના તો જામીન થઈ ગયા છે, જેલમાંથી છૂટી ગયા છે, તો સજા કોઈને નથી થઈ ક્યાંય. તક્ષશિલા કાંડના આરોપીઓને પણ સજા નથી થઈ, કેસની સુનાવણીઓ ચાલે છે. મોરબીમાં કોઈ સુનાવણી ચાલે છે, સજા નથી થઈ. કોઈને 20 વર્ષ 30 વર્ષ આજીવન કેદની સજા કોર્ટે સંભળાવી દીધી હોય તો આપણે આભાર માનવો પડે, આપણે 100% ન્યાય મળ્યો એમ કહેવું પડે. સજા નથી થતી, 10 10 20 20 વર્ષ સુધી તો સજા નથી થતી, કોર્ટોમાં કેસ નથી ચાલતા અને પછી કેસ ન ચાલે એટલે જામીન મળી જાય. તો કુલ મળીને વાત એટલી જ છે કે Rajkot ની ઘટનામાં જો ફાયર બ્રિગેડના અધિકારીએ સમયસર આને સીલ મારી દીધું હોત તો આ આગની ઘટના ન લાગી હોત, અથવા તો સમયસર નોટિસો આપીને આમની પાસે ફાયર સેફ્ટી લગાવડાવી દીધી હોત તો જાનહાનિ ન થાત. જે અધિકારીઓએ બેદરકારી કરી છે એનું એફઆઈઆરમાં નામ નથી, તો કોના કહેવાથી, શા માટે આરોપીઓને શું કામ બચાવો છો? કમસે કમ આટલા લોકોના મોતનો મલાજો જાળવીને પણ એને આરોપીમાં નામ તો લખો. લખ્યા પછી પકડશો નહીં પકડશો એ આખી અલગ ચર્ચા છે, લખવાથી જ બચો છે. તો આરોપી તરીકે નામ શું કામ નથી લખવામાં આવતું?
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.